હરજી લખુભાઈ નારોલા છે અને માંડવી વાલ્મીકી સમાજમાં મંત્રી તરીકે સેવા આપું છું. આજે પ્રથમ તો હું આશાપુરા ન્યૂઝનો આભાર માનું છું કે એક કચકડે કંડારવા માટે અમારી પાસે આવ્યા છે. અમે ઘણા ઘણા આશાપુરા ન્યૂઝના આભારી છીએ. ભાઈ શ્રી, આપણા તરફથી કહેવામાં આવ્યું કે આ મહત્ત્વ શું છે, છેલ્લા 3 દિવસમાં શું શું થયું, એના માટે થોડોક અહેવાલ હું આપને આપું છું. અમારો માંડવી કચ્છ વાલ્મીકી સમાજ પરંપરાથી અમારા વડીલોના વખતથી છેલ્લા 83 વર્ષથી ઓછામાં ઓછું અહીંયા રામાપીરના સાનિધ્યમાં સારા સારા કલાકારો આવી ગયા છે, તમામ કલાકારો આવી ગયા છે. એમની વચ્ચે સંતવાણીનો પ્રોગ્રામ થયો છે અને ઉત્સવ ઉજવાય છે, ભોજનનો પણ પ્રસાદ લેવાય છે. હાલે 2025ની અત્યારે હું વાત કરું તો 2025માં તારીખ પહેલી તારીખથી અમારા કાર્યક્રમો ચાલુ થયો છે. પહેલી તારીખના દિવસે અમે અમારું જૂનું જે સ્થળ હતું રામદેવ પીરનું, ત્યાંથી વાજતે ગાજતે અને ઘોડેસવારી સાથે રામદેવ પીર મહારાજનો જયઘોષ સાથે, સંતોના સામૈયા સંતો સાથે અમે અહીંયા કને ધ્વજા લઈ આવ્યા. માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે આ ધજાનું ઉપર અમે આરોહણ કરવામાં આવ્યું. એના પછી રાત્રે અહીં કને રામા મંડળનો પ્રોગ્રામ હતો. પીપરીની જે રામા મંડળની સંસ્થા હતી એને આખી રાત રામદેવ પીરના આખ્યાન, રામદેવ પીરના આખ્યાનમાં માણસોએ આંસુઓ પણ સાર્યા. રામદેવ પીરના જીવન ચરિત્ર વિશે ઘણું જ જાણ્યું. એના પછી તારીખ 2 અને આસો સુદ દસમના દિવસે રામદેવ પીર મહારાજના સાનિધ્યમાં અમારા સમાજ માટે, એવન અમારા સમાજ માટે નહીં પણ સમગ્ર કચ્છ માટે કહી શકાય એવું એક ઐતિહાસિક બાબત બની. અને એ ઐતિહાસિક બાબત એવી છે, આ દિવસે અમે હવનનું આયોજન કર્યું. એમાં અમારા ફરિયામાંથી, અમારા વિસ્તારમાંથી યુગલો બેઠા.
રામજી ભગવાન કી, વાલ્મીકી ભગવાન કી, ડાલીબાઈના ભગવાન કી. ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ સંસ્કારી નગરી માંડવી મુકામે આ જીવનની અંદર 33 જ્યોતનો પાઠ પહેલો થતો હોય છે અને એની અંદર ભાવિક ભક્તો ખૂબ ઉમટી પડ્યા છે અને ખૂબ મોજ લૂંટી છે. 3 દિવસથી સતત પહેલી તારીખે બાબા રામદેવને ધ્વજારોહણનો કાર્યક્રમ હોય, એમાં સંતોના સામૈયા કર્યા ખૂબ ધામધૂમથી. બીજા દિવસે બીજી તારીખે નવચંડી યજ્ઞ કરી અને મા નવદુર્ગાને રાજી કરી અને ખૂબ ભક્તિ ભાવથી અને સ્નેહથી આ પરિવાર ખૂબ આગળ વધ્યો છે અને ખૂબ ખૂબ પરમાત્મા પ્રગતિ કરે અને પરમાત્મા કૃપા કરે એમના ઉપર વરસાવે. આજનો તારીખ 3/3/9/2025ના રોજ આજે 33 જ્યોતનો પાઠ હોય અને એની અંદર પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી કાંતિરામજી બાપુના હસ્તે જ્યોત પ્રકાશ કરવામાં આવી. તો ખરેખર આ ભાવિક ભક્તોના મારા હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત માતા.
સત્ય સનાતન ધર્મની જય. કચ્છની પાવન અને પવિત્ર ધરા એવું માંડવી બંદરની અંદર અહીંયા વાલ્મીકી ભાઈઓએ જે પ્રોગ્રામ રાખ્યો 3 દિવસનો, અને એની અંદર જે ઉત્સવો કર્યા અને જે પણ પ્રોગ્રામો કર્યા એમાં અમને બોલાવી અને જે અહીંયા અમારા પગલાં કરાવી, સાથે સાથે અમને લાવો લીધો. સાથે અહીંના દરેક વાલ્મીકી સમાજના આ ભાઈઓ તથા અહીંના જે દાતાઓ છે એમને પણ અમે આવકારી અને આશીર્વાદ આપીએ છીએ કે ખરેખર અમારી સમાજ માટે જો તમે આટલું કરતા હોય તો ખરેખર આ સમાજ ધીરે ધીરે પ્રગતિના પંથે જશે. પણ દાતાઓનો સાથ અને સહકાર આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. જય રામાપીર.
જય રામાપીર. આપણે વાલ્મીકી સમાજનો અંદાજિત 83મો આપણે પાટોત્સવ બધા ઉજવી રહ્યા છીએ આજે વાલ્મીકી સમાજ, જેમાં અમારા વાલ્મીકી સમાજના બધા વડીલો તથા યુવા કાર્યકર્તાઓ સાથે આ તૈયાર કરવામાં આવ્યો છે. નોમના ખાસ કરીને ધજાનું અહીંયા કાર્યક્રમ કરવામાં આવે છે, ધજાનું. ત્યારબાદ 3 દિવસનો પ્રસાદ જે બધા સમાજના આખા શહેર માટે ખુલ્લું મૂકવામાં આવે છે, બધાને પ્રસાદી લેવાની. અને ત્યારબાદ આ વખતે સારા એવા સાંસ્કૃતિક કાર્યક્રમો થયા છે, નવી કૃતિઓ રજૂ થઈ છે. આપણા બાળકો માટે ભણતરને લગતા પણ એમના સન્માન સમારોહ થયા છે. અને પાછળ તમે જોઈ શકો છો એવો 33 કોટી દેવી દેવતાઓના માટે પાઠ પણ જે પ્રથમ વખત કચ્છમાં વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. તો સૌપ્રથમ તો હું વાલ્મીકી સમાજ વતી બધા દાતાશ્રીઓ, જેમ કે કોઈ સાઉન્ડમાં, કોઈ ભોજનમાં, કોઈ પ્રસાદમાં બધી રીતે સહયોગ કર્યો છે, એના વાલ્મીકી સમાજ વતી બધાનો આભાર માનીએ છીએ અમે. જય રામાપીર, જય માતાજી.
આશાપુરા ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર, જે આજે અમારે આંગણે પધારેલ છો. રામદેવ પીરના સહયોગ અને મેળો 33મો આજે વાર્ષિક ઉત્સવ હતા.
અને બધા ભાઈઓ અને દાતાઓ ખૂબ ખૂબ આભાર. આમાં બધા ભાઈઓએ સહયોગ આપેલો છે દાતાઓનો, અને નગરપાલિકા, જીબી સ્ટાફ, પોલીસ ખાતું, એ લોકોનો પણ સહયોગ સારો છે. અને સંપૂર્ણ અમારા ભાઈઓનો, સમાજનો, બધાનો સાથ સહકારથી અમે દર વર્ષે આ આયોજન કરતા હોઈએ છીએ અને સાથે મળી અને આ મેળાનો અને રામદેવ પીરના ઉત્સવનો સહયોગ રહે છે. જય જય વાલ્મીકી.
કેટલા જણા છે સંખ્યા, ક્યાંથી ક્યાંથી આવ્યા?
હા, અને ગુજરાતમાંથી દૂર દૂરથી અમારા ભાઈઓ અને મહેમાનો બહારથી પધારે છે અને બહુ ઉત્સવ અને બધાના સહયોગથી આ મેળો 18 વર્ણ અહીંયા દર્શન કરવા માટે આવે છે. દર વર્ષે અમે 3 દિવસનું આયોજન કરી છે અને બધાનો સાથ સહકાર રહે છે. જય હિન્દ, જય ભારત.
માંડવી વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત આ 83મો વાર્ષિક ઉત્સવ, ખરેખર આ જે 83 વર્ષ છે, કોઈ પણ ધાર્મિક કાર્યને ઉજવતા હોય એ કચ્છની પણ અમે માનીએ ત્યાં સુધી ગુજરાત વાલ્મીકી સમાજનો એક રેકોર્ડ હશે. 83 વર્ષ સુધી અખંડ અને અવિરત વાલ્મીકી સમાજનો કોઈ આવો ધાર્મિક ઉત્સવ અમારા ધ્યાનમાં ગુજરાતમાં નથી આવ્યો. તો માંડવી વાલ્મીકી સમાજ ખરેખર આ ભગીરથ કાર્ય જે કરી રહ્યું છે, દર વર્ષે કરે છે અખંડ અવિરત, અને ફક્ત એક દિવસની ત્રિદિવસીય પાઠોત્સવ અને મહોત્સવ એ ઉજવતા હોય છે. ખરેખર એ ધન્યવાદને પાત્ર છે. અને આ વખતે તો જેને કહેવાય ને એક રેકોર્ડ રાખી દીધો એમને, ત્રણે ત્રણ દિવસ બહુ જબરદસ્ત કાર્યક્રમો એમને યોજ્યા. સરસ્વતી સન્માન શિક્ષણને પણ લઈ લીધું, ધર્મની સાથે સાથે શિક્ષણને પણ ખૂબ જ મહત્ત્વ આપ્યું. સરસ્વતી સન્માન એકદમ સારી રીતે સંપન્ન થયું અને શિક્ષણની સાથે સાથે ધર્મને પણ એમને જોડ્યું છે. અને માંડવી વાલ્મીકી સમાજ દર વર્ષે ખરેખર જાગૃત ભાવે, ભક્તિભાવ ભાવે આ ઉત્સવ ઉજવતું હોય છે. રામદેવપીર દાદાનો જે આદેશ છે કે ભજન અને ભોજન, એ રામદેવપીર દાદાનો એ જેને કહેવાય મેસેજ જ છે, તો એ મેસેજને એ લોકો અનુસરે છે અને 3 દિવસ ભજન અને ભોજનની એ લોકો શ્રદ્ધાપૂર્વક રામદેવપીર દાદાની આરાધના કરે છે. અને એની અંદર ફક્ત વાલ્મીકી સમાજ નહીં, અઢારે વર્ણના રાજકીય વ્યક્તિઓ અને સામાજિક વ્યક્તિઓ અઢારે વર્ણના એ આમંત્રિત કરતા હોય છે. અઢારે વર્ણના સંતો અને મહંતોને પણ આમંત્રિત કરતા હોય છે. ખરેખર માંડવી વાલ્મીકી સમાજ ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. અમે બધા માંડવી વાલ્મીકી સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. જય રામદેવપીર.
સંદેશામાં તો અમે બધા જોઈએ છીએ, આપનું માધ્યમ પણ આશાપુરા માધ્યમ પણ જોતો હશે કે દર વર્ષે આશાપુરા માધ્યમને અમારું કવરેજ લેવું જ પડતું હોય છે. તો ખરેખર અમારા ધાર્મિક ઉત્સવની સાથે સાથે આવા સાંસ્કૃતિક અને શૈક્ષણિક ઉત્સવ પણ કરતા હોઈએ છીએ. અમારા આગેવાનોની દ્રષ્ટિએ, સંતોની દ્રષ્ટિએ ખરેખર વાલ્મીકી સમાજ આ દાદાના આશીર્વાદથી પ્રગતિ કરી રહ્યું છે. શૈક્ષણિક ક્ષેત્રે, બધી રીતે, આર્થિક ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે, દરેક ક્ષેત્રે વાલ્મીકી સમાજ પ્રગતિ કરતો આવ્યું છે. સંદેશમાં હું એટલું જ કહું છું કે ધર્મની સાથે સાથે આપણે શિક્ષણને પણ અનુસરવું જોઈએ, સંસ્કારને પણ અનુસરવું જોઈએ અને વાલ્મીકી સમાજની આગળ કેમ વધે, આવા ઐતિહાસિક વાલ્મીકી સમાજનું નામ કેમ અંકિત થાય ઇતિહાસની અંદર, એવા આપણે વિચારો લઈને ને સર્વની સાથે રહીને ને સમાજની પ્રગતિ કેમ થાય એવું આપણે વિચારવું જોઈએ, એ જ સંદેશ.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.